એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું ચોખાનું ખીચું. એક વાટકી ચોખાનો લોટ લીધો છે. એક ચમચી તેલ એડ કરીશું. બીજી પણ એક ચમચી લઈશું. 2 ચમચી તેલ. જીરું એડ કરીશું અડધી ચમચી. મસ્ત સ્વાદ લાવવા માટે સૂકા ધાણા આ રીતે કરીને મસળીને એડ કરીશું. હિંગ એડ કરીશું. ગ્લાસ પાણી એડ કરીશું. અડધાથી ઓછું પાણી એડ કરીશું. પાણી થોડું ઉકળવા દઈશું. સોડા એડ કરીશું. મીઠો લીમડો અને મરચાં અને ધાણા એડ કરીશું. અડધી ચમચી મીઠું એડ કરીશું. પાણી ઉકળવા દઈશું. મિક્સ કરી દઈશું બધું. પાણી ઉકળી ગયું છે. લોટ ચાળીને તૈયાર જ કરીને વાટકીમાં ભર્યો છે. પાણી ઉકળી ગયો, સોફ્ટ એવો સરસ લોટ છે. હવે થોડો થોડો એડ કરીશું. આ રીતે કરીશું. બંધ કરી દઈશું. હવે ખીચાને બરાબર હલાવી જોઈશું. સરસ એવો ચોખાનો લોટ બફાઈ જવો જોઈએ. 2 મિનિટ માટે રાખીશું. લોટ અંદર બફાઈ ગયો છે. ફૂલીને ખીચું સરસ એવું તૈયાર થઈ ગયું છે. બજારમાં તૈયાર લોટ પણ ખીચાનો મળે છે. તમે ઘરે ચોખા દળાવીને અથવા રાત્રે ચોખા પલાળીને પણ ખીચું તમે બાફીને આ રીતે બનાવી શકો, ખીચું તૈયાર કરી શકો. રાત્રે ના પલાળવા હોય તો પણ બાફીને તૈયાર કરી શકો. હવે ખીચું તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરીશું. સરસ એવું છૂટું મસ્ત ખીચું તૈયાર થઈ ગયું છે. બાળકોને ખાવું હોય, તમારે પણ નાસ્તો કરવો હોય તો આ રીતે 5 મિનિટની અંદર ખીચું તૈયાર થઈ જાય.
ગાર્નિશિંગ માટે ધાણા થોડા એડ કરીશું. કાળા તલ નોર્મલી એડ કરીશું. ખીચું સરસ એવું તૈયાર થઈ ગયું છે. બાળકોને તો ખીચાનું નામ સાંભળતા જ ખૂબ જ મજા આવતી હોય, ખીચું ખૂબ જ ભાવતું હોય છે. વારંવાર ખીચું બનાવવાની માગણી બાળકોની થતી હોય છે. આમ તો મરચાંની કોઈ જરૂરિયાત નથી, પણ નોર્મલી સ્વાદિષ્ટ સ્વાદ માટે થોડું મરચું, લાલ મરચું એડ કરીશું. એક વાટકી લોટ અને એક ગ્લાસ અને અડધા ગ્લાસથી થોડું ઓછું, આ રીતે 1.5 ગ્લાસ જેવું પાણી તમે ઉમેરો તો પણ આ રીતે છૂટું અને સરસ એવું મસ્ત મસ્ત ખીચું તૈયાર થઈ જશે. નાનાથી મોટાને સૌને બધાને ખીચું ખૂબ જ ભાવતું હોય છે. વારે ઘડીએ ગુજરાતીઓ ખીચુંનું નામ સાંભળતા જ લારીઓ ઉપર ખાવા જતા હોય છે. મારી રેસીપી જરૂરથી તમને ગમી હશે તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કમેન્ટ કરજો. ચાલો મળીશું આવતી વખતે નવી રેસીપી સાથે. બાય.